આદાબ, સત શ્રી અકાલ, જય મા ભારતી, જય ભીમ, જય મા ભારતી, વંદે માતરમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું લાઈવ સ્ટ્રીમ ફિટ વ્યૂ વિડીયોની અંદર. આશા રાખું છું જલ્દીથી આ વિડીયોની અંદર જે લાઈવ વિડીયો છે, જીવંત પ્રસારણ છે, અત્યારે આપણી ચેનલ પર જોડાઈ જશો. કર્મના સિદ્ધાંત ઉપર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર વાત કહી ગયા છે, એને હું આપણી ચેનલ પર કહી રહ્યો છું. એક વૃક્ષ જો પાણીને ગરમ કરી ઉકાળીને નવસેકું પીવાનું રાખશો. જ્યાંથી વાત અટકી હતી ત્યાંથી જ આગળ વધારું છું. રાત્રે તમે નિષ્ક્રિય થઈને શરીર ઢીલું કરીને પલંગમાં પડ્યા પડ્યા ઊંઘો છો, ત્યારે પણ તમને સ્વપ્ન અવસ્થામાં આખી રાત દોડાદોડ કરો છો. ચોરી, વ્યભિચાર, હત્યા વગેરે જે તમે દિવસ દરમિયાન કરી શકતા નથી તે રાત્રે પણ રાત્રે સ્વપ્ન અવસ્થામાં કરો છો. આખી રાત તમારી ચેતના ગહન કર્મ કરી રહી હોય છે, એટલે તે વખતે પણ તમે અકર્મમાં છો તેમ ન કહેવાય. અકર્મ એટલે બાહ્ય ઇન્દ્રિયોથી નિયત કર્મ થતું હોવા છતાં અંતર્મનમાં કર્મફળની કોઈ કામના, વાસના, આસક્તિ, રાગ, દ્વેષ ન રહે અને માત્ર સમિષ્ટના કલ્યાણ માટે ઈશ્વર પ્રીત્યર્થે, ઈશ્વર પ્રત્યે સ્વધર્મની ભાવનાથી જે કર્મ સ્વાભાવિક રીતે સહજ ભાવે થયા કરે તેનું નામ અકર્મ કહેવાય. આવી રીતે કર્મ અને અકર્મના નાજુક અને સૂક્ષ્મ વિવેક સમજે છે તે જ વ્યક્તિ માનવ મનુષ્ય લિંગભેદ છે, કયો સ્ત્રી અને પુરુષ સમજી શકે છે અને તે જ બુદ્ધિમાન ગણાય છે. એટલે ભેદ નથી કર્યો અત્યારે, પણ જાતિ તો બે ને માનવની, સ્ત્રી અને પુરુષ. જો આ સમજી શકે તો જ એ બુદ્ધિમાન ગણાય છે. સમજો તો આ વાતને. બાકી જેને આડું બોલવું છે, આડી કમેન્ટ્સ કરવી છે, એ કરવાનું છે. આપણે આપણું કર્મ કરવાનું. અકર્મ એટલે આંતરિક મૌન, અંતરમાં કર્મના તરંગો ના ઉઠે, કર્મફળના આસક્તિ, રાગદ્વેષ, વાસના ન જામે, પરંતુ બહારથી કર્મનો અભાવ ન દેખાય તેનું નામ અકર્મ. જ્યારે અંતરમાં કર્મની વાસના ઉઠે ત્યારે કર્તા બની જાય છે, પરંતુ કર્મફળની વાસના, આસક્તિ, રાગદ્વેષ અંતરમાં ન રહે તો કર્મના કર્તા પણ ના બચે, કર્તા શૂન્ય થઈ જાય, માત્ર નિષ્કામ કર્મ જ રહે, તેનું નામ અકર્મ. શ્રીમદ ભગવદ્ ગીતામાં એક સંદેશ કહેવામાં આવ્યો છે શ્લોક દ્વારા, જે હું આપણી ચેનલ પર દોહરાવી રહ્યો છું. કર્મ કર્યા વિના કંઈ મળતું નથી. ગુજરાતીમાં છે એનો સાર આખો શ્લોક ઘણો લાંબો છે, તો ગુજરાતીમાં કહી દઉં છું. મફતનું લેવાની ઈચ્છા કરીશ નહીં. કરેલું કર્મ કદી ફોગટ જતું નથી. જીવનમાં ક્યારે પણ નિરાશ થવું નહીં. કામ કરતા વિશ્વાસ ગુમાવશો નહીં. ફરીથી કરું છું, રિપીટ કરવાની આદત નથી, પણ છતાં આ જે શબ્દો છે એ ગહન છે અને આપ સૌને, ખુદ મને પણ, મુજને પણ લાગુ પડે છે, એટલે દોહરાવી રહ્યો છું આ વાતને ફરીથી. કર્મ કર્યા વિના કંઈ મળતું નથી. પેલું, મફતનું લેવાની ઈચ્છા કરીશ નહીં. કરેલું કર્મ કદી ફોગટ જતું નથી. જીવનમાં ક્યારે પણ નિરાશ થવું નહીં. કામ કરતા વિશ્વાસ ગુમાવશો નહીં. આ હતો શ્રીમદ ભાગવત ગીતાનો સંસ્કૃતનો શ્લોક, જે ઘણો મોટો છે, જેને વિસ્તારથી ગુજરાતીમાં 5 લાઈન દ્વારા આપણી ચેનલ પર એને પ્રસિદ્ધ કર્યો છે. કેટલું ગ્રહણ કરશો, કેટલું અંદર ઉતારશો એ તો આપનામાં રહ્યું, ખુદ મારામાં રહ્યું. એટલું કહીશ, કર્મ કરું છું તો જ મળે છે ને આજે આ બોલી શકું છું. મફતનું ક્યારે લીધું નથી. કર્મ જે કર્યો છે એનો જ ભગવાને જે દેવડાવ્યું છે એ લીધું છે. અને અત્યાર સુધી જે બી કર્મ કર્યા છે એ ક્યારે મારા એડે નથી ગયા. અને નિરાશ થાઉં છું, શું કામ? એકોહમ નર, ન માતા ન પિતા ન બંધુ ન સખા ન સ્નેહી. છેર આ બધી વ્યાખ્યાઓ લાંબી છે, કરવા બેસીશ તો વિડીયોની જે સમય મર્યાદામાં મારે રજૂ કરવાનું હોય છે એ નહીં થાય. જીવનમાં ક્યારે પણ નિરાશ નથી થયો. આશા અમર છે અને આશાનું કિરણ પણ હંમેશા મારા જીવનની અંદર ઉગેલું જ રહે છે. કામ કરતા વિશ્વાસ ગુમાવ્યો નથી. પરીક્ષા કરે છે ભગવાન, એ પરીક્ષામાં પાસ થવા માટેની શક્તિ પણ ભગવાન પાસે માંગતો જ રહ્યો છું. કારણ કે બિન માંગે તો ભગવાન તો નહીં દેતા, મા ભી નહીં દેતી. તો મિત્રો, આજની એ આશા સાથે લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોની અહીં વિરામ મૂકું છું, મારી વાણીને પણ વિરામ મૂકું છું. ફરીથી આપણી ચેનલ પર મળશું, કારણ કે આજે આપણો આ કર્મના સિદ્ધાંત ઉપર અંતિમ વિડીયો હતો, જેને આજે અહીં વિરામ મૂકું છું. નવી વાત સાથે, નવા કોઈ ઇતિહાસ સાથે આપણી ચેનલ પર પ્રસિદ્ધ થઈશ, પ્રસિદ્ધ કરીશ, ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી આજનો વિડીયો નિહાળો. યોગ્ય લાગે તો લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દોમાં કમેન્ટ્સ કરજો અને યોગ્ય લાગે જો તો આજના વિડીયોને શેર પણ વધારે ને વધારે કરજો. જય હિન્દ, જય ભારત, અભિવાદન, આદાબ, સત શ્રી અકાલ, જય મા ભારતી, વંદે માતરમ, જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય શ્રી રામ.